મળતી માહિતી અનુસાર સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીની ઘાતકી હત્યાની ઘટના સામે આવી છે. ઘરે આવેલા બે અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરવામાં આવી હોવાનું અનુમાન છે. નિવૃત્ત પોલીસકર્મી અને તેમના પત્નીને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે. હિંમતનગરમાં ડબલ મર્ડરની ઘટનાને પગલે ભારે ચકચાર મચી જવા પામી છે. બનાવની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી આવી ડબલ મર્ડર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા ઘરની આસપાસના સીસીટીવી કેમેરા પણ તપાસવામાં આવી રહ્યા છે. આ સાથે જ ડોગ સ્ક્વોડ સહિત એફએસએલની ટીમની પણ મદદ લઈ હત્યારાઓનું પગેરું મેળવવા તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા આસપાસમાં રહેતા લોકો અને પરિવારજનોના નિવેદનો પણ લેવામાં આવ્યા હતા. ત્યારે હત્યા કયા કારણોસર કરવામાં આવી છે અને હત્યા કરનાર ફરાર હત્યારાઓ કોણ છે તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ ચલાવ્યો છે.